વિદ્યાર્થી મિત્રો, જેમને રણયજ્ઞ અભ્યાસક્રમમાં છે એમના માટે, જે લોકો આખ્યાન ભણે છે એમને પહેલી શરત ખબર છે કે ખંડકાવ્યની જેમ આખ્યાનમાં પણ ખ્યાત વૃત્ત હોય, કથા જાણીતી હોય. બીજું, બેઉની અંદર કોઈ એક પાત્રની વાત હોય, પણ ખંડકાવ્યમાં એ પાત્રના જીવનની એક કટોકટી ભરી પળની વાત હોય, જ્યારે આખ્યાનમાં એના આરંભથી અંત સુધીની કથા હોય. રણયજ્ઞ પ્રેમાનંદે રામાયણના પાત્રો પરથી લખ્યું છે. અને અહીં આગળ તમારો એક પ્રશ્ન આવશે કે નાયક કોણ છે, રામ કે રાવણ? બેઉને એટલું મહત્ત્વ મળ્યું છે જે બહુ જવલ્લે બનતું હોય છે. નળાખ્યાન છે તો નળનું હોય, અભિમન્યુ આખ્યાન છે તો અભિમન્યુનું, ચંદ્રહાસ આખ્યાન છે તો ચંદ્રહાસનું હોય, મામેરું છે તો નરસિંહ મહેતા એના કેન્દ્રમાં હોય. આ લગભગ નિર્ધારિત હોય, પણ રણયજ્ઞમાં એવું થતું નથી. મોટા ભાગના આપણે જે આખ્યાનો જોયા એ અભિમન્યુ આખ્યાન હોય કે નળાખ્યાન હોય, એ મહાભારતના ઉપાખ્યાનોમાંથી કથા લેવામાં આવેલી હતી. પણ રણયજ્ઞની કથા પ્રેમાનંદ પોતે એવું લખે છે કે વાલ્મીકી રામાયણના યુદ્ધકાંડમાંથી મેં આ કથા લીધી છે. તો આપણને પહેલાં તો રામાયણના કાંડ કેટલા એ ખબર હોવી જોઈએ. મહાભારતમાં 18 પર્વ છે, રામાયણમાં 7 કાંડ છે. બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, યુદ્ધકાંડ, લંકાકાંડ અને છેલ્લે ઉત્તરકાંડ. તો આની અંદરથી પ્રેમાનંદ એવું કહે છે કે મેં વાલ્મીકી રામાયણના યુદ્ધકાંડમાંથી રણયજ્ઞની કથા લીધી છે. પણ આ સંપૂર્ણ સત્ય નથી. એનું એક કારણ છે કે રામ રાવણ યુદ્ધની મુખ્ય કથા વસ્તુની ભૂમિકા માટે એમણે યુદ્ધકાંડ પૂર્વેની કથા પણ લીધી છે. એમણે અયોધ્યાકાંડમાંથી પિતાનું વચન પાળવા રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા એ એમણે અયોધ્યાકાંડમાંથી લીધું. પછીથી એ ત્રણેય પંચવટીમાં રહ્યા અને રાવણે ત્યાંથી સીતાનું હરણ કર્યું, એ એમણે અરણ્યકાંડમાંથી લીધું. સીતાની શોધમાં રામ, હનુમાન, સુગ્રીવ, વાનરો બધા નીકળ્યા, એમની વચ્ચે મૈત્રી થઈ, એ એમણે કિષ્કિંધાકાંડમાંથી લીધું. પછી સમુદ્ર પર સેતુ બનાવ્યો અને રામ લંકા પહોંચે, એ એમણે સુંદરકાંડમાંથી લીધું. યુદ્ધ પહેલાં અંગદને વિષ્ટિ કરવા મોકલ્યો, એનો સંક્ષિપ્ત આલેખ પણ ત્યાં છે. અને પછી આખ્યાનનું મૂળ વસ્તુ રામ રાવણની વચ્ચેનું યુદ્ધ, એ એમણે યુદ્ધકાંડમાંથી લીધું. તો અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ અને યુદ્ધકાંડમાંથી પ્રેમાનંદ વસ્તુ લે છે. આપણને એક પ્રશ્ન થાય કે પ્રેમાનંદ પહેલાં રણયજ્ઞની કથા કોઈએ કરી છે ખરી? તો વાલ્મીકી રામાયણ પછી સંસ્કૃતમાં ઘણી બધી રામકથાઓ રચાય. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની અંદર પણ રામાયણની કથા જુદી જુદી રીતે કહેવાય છે. ગુજરાતીમાં જે કથા લખાય તો રામાયણ સંબંધી પહેલો કાવ્ય ગ્રંથ સીતાહરણ, એનો રચયિતા છે કર્મણ મંત્રી, કર્મણ. તે પછી સંવત 1557માં રામલીલા, એનો રચયિતા છે ભીમ. પછી શ્રીધર વિક્રમ સંવત 1565માં રાવણ મંદોદરી સંવાદ રચે છે. વૈષ્ણવ કવિ મીઠો રામ પ્રબંધ લખે છે. એના પછી નાકર રામાયણ નામની કૃતિ રચે છે, પણ એ અપ્રગટ છે એવું કહેવાય છે. વજિયો, કવિ વજિયો એ રણજંગ લખે છે. પ્રેમાનંદના પુરોગામીમાં વજિયો અને વિષ્ણુદાસ એ બે ગણાય છે. વજિયાએ રણજંગ અને વિષ્ણુદાસે યુદ્ધકાંડ આ કૃતિઓ રચી. જો આમાં કેટલા બધા ટૂંકા પ્રશ્ન એક સાથે આવી ગયા. કયા કયા કાંડમાંથી પ્રેમાનંદે વાપર્યું છે, એ ઉપરાંત આ કથાને બીજા કયા કયા કવિઓએ રચી છે, તો વજિયાનું રણજંગ અને વિષ્ણુદાસનું યુદ્ધકાંડ, પ્રેમાનંદનું રણયજ્ઞ.
જેમાં પ્રેમાનંદ કહે છે, શતકોટી રામાયણ લીલા માહેથી સાર ગ્રહું થોડું, યુદ્ધકાંડમાંથી સંક્ષેપે રણયજ્ઞ જુગતે જોડું. એટલે યુદ્ધકાંડનો જ એ ઉલ્લેખ કરે છે, કારણ કે મુખ્ય કથા યુદ્ધકાંડની જ છે. પણ પ્રેમાનંદ તે પહેલાંના કાંડમાંથી ભૂમિકારૂપ કથાનો સંક્ષેપથી ઉલ્લેખ કરી પછી યુદ્ધકાંડની કથા પર આવે છે, જે મેં તમને વાત કરી. મૂળ કથાવસ્તુ શું છે? તો કથાવસ્તુ રામ રાવણ વચ્ચેનું યુદ્ધ છે. રણયજ્ઞનું કથાવસ્તુ આમ જુઓ તો ટૂંકું છે. રાવણે સીતાનું હરણ કર્યું અને એને લંકાની અશોક વાટિકામાં રાક્ષસીઓના પહેરા નીચે રાખ્યા. સીતાની શોધ કરતા રામને હનુમાન, સુગ્રીવ વગેરેનો સાથ મળ્યો. હનુમાન સીતાને શોધી કાઢી એમને આશ્વાસન અને વિશ્વાસ આપે છે કે રામ તમને પાછા મળવાના જ, અને એ માટે અમે રાવણ સાથે યુદ્ધ પણ કરીશું. રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો અને લંકામાં પોતાનું વાનર સૈન્ય ઉતાર્યું. ત્યાંથી પ્રેમાનંદ રણયજ્ઞ આખ્યાનનો આરંભ કરે છે. આગળની કથા આપણે સમજી લેવાની. યુદ્ધને લગતી તૈયારીઓ, રીતિ નીતિ, પદ્ધતિ, યુદ્ધ અને તેના વર્ણનો, અનેક યુદ્ધ પ્રસંગો, એ બધી વિગતોથી પ્રેમાનંદ આખ્યાનને વિસ્તારે છે. અહીં કુંભકર્ણ, ઇન્દ્રજીત અને છેલ્લે રાવણ હણાય છે અને રામ સીતાને લઈ પુષ્પક વિમાનમાં અયોધ્યા જાય એ રણયજ્ઞ આખ્યાનનું મૂળ કથાવસ્તુ છે.